તૂટી જાય. એટલે ગુરુ મહારાજ કદી કોઈનું દિલ ના તોડે. એ બહારથી બધું કરી કરી, હે, અને અંદર હાથ રાખી, અંદર એનું જે કાળજું છે ને બરાબરનું કૂણું રહેવું જોઈએ. કેમ કે ગુરુ મહારાજને શિષ્યને આકાર આલવાનો છે, એને આકાર આલવાનો છે. અને આકાર આલે ને એ ભીતરમાં ઘા ના કરે, એ બહારથી ઘા કરે. લવાર જેમ આપણે નથી લોડું તપાઈને એના ઉપર જોર જોરથી ઘરના ઘા મારતો હોય, હે, પણ કોઈ રીહ ભાવથી મારતો હોય ભાઈ, હે, એને કોઈ એના લોડા ઉપર રીહ ના હોય, પણ એક એક જેમ જેમ ફટકો મારે ને એમ નવો આકાર મળતો જાય. એમ ગુરુ મહારાજ પણ છે ને, હે, એ એક એક ફટકો બહારથી મારતા હોય અને અંદરથી એક નવો નવો આકાર મળે. એટલા માટે આ જે સંતોની સભા છે ને, હે, એ આ માણસનો આકાર આલવા માટે છે. સંત સભા આપણને ધર્મ શીખવાડે. શું શીખવાડે? ધર્મ. કારણ કે આપણે અધર્મમાં જીવો, આપણે ધર્મને જાણતા બોલે ખરા સનાતન ધર્મની છે, પણ વાસ્તવમાં સનાતન ધર્મ છે શું એ ખબર નથી. હે, કદાચ કોકને પૂછો તો ભાઈ કયા ધર્મના છો, તો કે ભાઈ હું હિન્દુ છું. સમજણ પડે કે ભાઈ હું હિન્દુ છું. તો કે ભાઈ કયા ધર્મના, કે મુસલમાન છું, ઈસાઈ છું, ખ્રિસ્તી છું. આ બધા ધર્મ નથી, આ બધા કોઈ ધર્મ નથી. આ તો સંપ્રદાયો છે, એક પ્રકારની વિચારધારાઓ છે. વાસ્તવિક ધર્મ છે નહીં. વાસ્તવિક ધર્મ તમને ગુરુ મહારાજ શીખવાડે. ગીતામાં અર્જુનને ભગવાને કીધું છે કે અર્જુન, ધર્મ શું છે? હે, સૂર્યાની ધર્મ સર્વસ્વ, હે, સૂર્યાની ધર્મ ધાર્યતિ આત્માન પ્રતિકૂલાન પર એશાન ઇતિ ધર્મ સનાતન. જો શું કીધું? હે અર્જુન, હોભળ અને હોભળીને તું એને ધારણ કર. તારા એકલા માટે નથી કહેતો, બધાના માટે, સર્વસ્વ બધાના માટે એક જ ધર્મ છે. શું છે? આત્માની પ્રતિકૂલાન. આ તારા આત્માને જે પ્રતિકૂળ વસ્તુ છે, પ્રતિકૂળ છે ને, હે, એ તું બીજા માટે મત કર. તારા આત્માને જે પ્રતિકૂળ છે, જે અનુકૂળ નથી આવતું, હા, એ બીજા માટે તું ન કર. એ જ સાચો સનાતન ધર્મ છે.
હવે આપણને કોઈ ગાળ બોલે તો આપણને અનુકૂળ આવે છે ભાઈ? આમ આવે ખરી? આપણી કોઈક નિંદા કરે એ આપણને અનુકૂળતા આવતી? આપણને કોઈક થાપ મારી જાય તો આપણને અનુકૂળ આવતું નથી. તો જે આપણને અનુકૂળ નથી આવતું એ બીજાને પણ નથી આવતું. આપણને જે અનુકૂળ આવતું નથી એ બીજાને પણ આવતું નથી. આપણે દુનિયા પાસેથી શું ઈચ્છા રાખીએ છીએ? હે કે બધા મારા જોડે પ્રેમનો વ્યવહાર કરે, બધા મારી સાથે પ્રેમનો વ્યવહાર કરે. તો આપણે પ્રેમના વ્યવહારની જો અપેક્ષા રાખતા હોય, હે, તો દુનિયા સાથે દ્વેષ કેવી રીતે થાય? બીજા સાથે આપણે દ્વેષ કઈ રીતે કરી શકીએ? જો આપણે જ પ્રેમનો વ્યવહાર માગતા હોય, હે, આપણે સુખની અપેક્ષા રાખતા હોય તો દુનિયાને દુઃખ કઈ રીતે આપી શકીએ? એટલા માટે જે આપણા આત્માને જે પ્રતિકૂળ છે, જે અનુકૂળ નથી, હે, એ જ આપણા માટે સાચો ધર્મ છે. બરાબર? અને દરેક આત્મા સુખની ઈચ્છા રાખે છે. શાની ઈચ્છા રાખે છે? શાંતિની, સુખની. કોઈને ખટપટ પસંદ છે નહીં, કોઈને અશાંતિ પસંદ છે. બધા જ પોતાના સુખની ઈચ્છા રાખે છે. અને આત્માનો સાચો ધર્મ જ સુખ છે. તારે આત્માનું પોતાનું જે સ્વરૂપ ને જે સ્વભાવ છે એ રોય સુખ ને આનંદનો જ છે. અને આત્મા હર હંમેશા ઈચ્છે. એટલે જો તમે સુખી થવા માંગતા હોય તો બીજાને કોઈને કોઈ અહિત થાય એવું ક્યારેય વિચારશો નહીં. અને જો નહીં વિચારો તો આપોઆપ સુખ મળી જાય. નીતિશાસ્ત્ર, દરેક ધર્મશાસ્ત્રો એ જ કહે છે કે જો બીજાનું તમે અહિત નહીં વિચારો તો તમારું અહિત ક્યારેય નહીં થાય, તમારું હિત જ થવાનું છે. અને આ જે અધર્મ છે ને એ તો આપણે એકબીજા પાસેથી શીખ્યા છે. આપણને એકબીજા પાસે, કેમ કે આપણી પાસે એટલી સમજણ નથી, આપણે ગુરુ મહારાજના ચરણોમાં ક્યારેય જ્યાં નથી, એટલે જે સાચો ધર્મ છે એ આપણે શીખ્યા. અધર્મ શીખાયું, અને પકડાયું, અને પકડાયું, અને પકડાયું. મા બાપ હુધોય આપણને, કેમ કે એમના પાસે સમજણ નથી, એટલે એમણે પણ આપણને આ વસ્તુ પકડાઈ. એકબીજાના પકડવાથી આપણે શીખ્યું છે. કેમ કે ઘરની અંદર માતા પિતા જેવો વ્યવહાર કરતા હતા એવો બાળક શીખ્યું.
કરે
હે, ઘરની અંદર જો સારા વિચારો હોય, સારી ભક્તિ થતી હોય, સંત સેવા થતી હોય તો બાળક એ જુએ અને બાળક એમાંથી શીખે. પણ આમાંનું કશું ના થતું હોય તો શું શીખે? એટલે આ તો એકબીજાએ પકડાયું, બેટા આવું કરજો, બેટા આવું કરજો, હે, તારે આ કરવાનું છે, તારે આ કરવાનું છે. એક ચોર ચોરી કરવા જવું, ચોરી કરવા જો, એટલે ચોરી કરવા જો એટલે રાજાના મહેલની અંદર કોને ચોરી કરી. હવે રાજાના મહેલની અંદર તો શું હોય, હીરા જર ઝવેરાત ને રત્નો આવું બધું એને મળી ગયું તિજોરી તોડી એટલે. હવે આ ખોબો બે ચાર ખોબા રત્નોની ફોટ ભરી બધી કેડે અને આ ચોર છે એ નીકળ્યો. હવે રસ્તામાં ભયંકર જંગલના જંગલમાંથી પસાર થયેલો. હવે આ પસાર થયેલો એટલે એક વકરી ગયેલું રેસ, શિકાર કરી કરીને માટું થઈ ગયેલું એવું રેસ. અને આ રેસ રસ્તા વચ્ચે આરો જતો હતો અને થોડું થોડું અંધારા જેવું હતું ને આરો જો એટલે પેલું રેસ છે ને એ હોમે ઉભેલું. હવે આ ચોરને બાળીને રેસ છે ને એ બે પગે ઊભું થઈ ગયું. બે પગે ઊભું કે કોઈક શિકાર આવે છે, એટલે આ બે પગે ઊભું થઈ ગયું ને એટલે પેલા વિચાર કર્યો કે મારું બધું કોક છે. એટલે આ શેઠ નજીક જતા ને પછી મને ખબર પડી કે આ મારું બધું જંગલી રેસ છે, હવે શું કરવું? એટલે ઓને બીજું કોઈ ના, પણ ઓને મગજમાં વિચાર હુજ્યો કે હે, એટલે ઓને દોડી અને પેલી રેસના કોણ પકડી, રેસના કોણ બરાબરના પકડી લીધા. હવે કોણ પકડી લીધા એટલે પેલું રેસ છે ને એ આમ ચક્કર ચક્કર ફરવા માંડ્યું ને અરે કોણ પકડી ચક્કર ચક્કર ફરે. આ ફરતા ફરતા એની જે પેલી ફોટ બાંધી હતી ને હે એ છૂટી જઈને પેલા હીરા બધા મોતીના બધું ત્યાં વેરાઈ ગયું, એ વેરાઈ ગયું. એમ કરતા કરતા અજવાળું છું દાડો ઉગ્યો. એટલે બાજુમાં ને બાજુના ગામમાંથી ગોર મહારાજ છે ને એ ટેલ માગવા જતા હતા બીજા ગામમાં. એટલે મને જોયું કે ભાઈ શું કરો છો? એટલે પેલો કે મહારાજ હીરા મોતી ખંચેરું છું, હીરા મોતી જર ઝવેરાત ખંચેરું છું. એટલે કે કોઈ ખંચેરા કે જુઓ આ પડ્યા, પેલા ફોટ છૂટી ગયેલી બધા વેરાઈ ગયા ને કે જુઓ આ પડ્યા પડ્યા. એટલે ગોર મહારાજે વિચાર કર્યો કે આખી જિંદગી ટેલ માજી માજી પૂરું કરું છું અને આ જો થોડી વાર કોણ પકડવા દે તો હું એ ખંચેરી મારો દાડો સુધરી જાય. એટલે એને કીધું ભાઈ હવે તમે એમ ખંચેરી ના હોય તો મને થોડા થોડા ખંચેરવા દો. એટલે પેલા કીધું કે જુઓ ગોર મહારાજ, મેં ખંચેર્યા છે, ઉપર ઉપરથી ખંચેર્યા છે, પણ હજી ઊંડા જે પડ્યા છે એ બાકી છે, જો વગે પકડજો, થોડી મહેનત કરવી પડશે, તો વગે પકડજો તો પાછા અંદરથી બહાર આવજે. ગોર મહારાજના પાસે કોણ પકડાય અને પેલો હતો એના પોતાના હીરા લઈ અને ચોથી રવાના થઈ ગયો. ગોર મહારાજ બરાબર ના પકડી અને ઉભેલા.
અને પેલું છોડાવવા મજૂરી કરે ને આ પકડીને ઊભા. થોડી વાર પછી આમ જુએ કે મારું ગુરુ કોઈ પડ્યા કે ના પડ્યા, કોઈ ખંચેરો લાગ ના ખંચેરો લાગ, બરાબર. પણ મજે હજી કોઈ ખંચેરો એક દરબાર નીકળ્યા, મોટી મોટી મૂછો, અને આને જોયું કે ગોર મારે શું કરો છો? કે આ હીરાનું મોતી ખંચેરું છું. કે કોઈ ખંચેરા કે થોડા ખંચેરો એક જોડો લઈને જતો રહ્યો છે, પણ હજી મજૂરી કરું પણ કોઈ મેળ પડ્યો નહીં. પેલા દરબાર કે આ તમારું કામ નથી ગોર મહારાજ, લાવો હજી હું ખંચેરું લાવો, આ તમારું કામ ના, અમારા દરબારોને કોમ. અને દરબારને કોણ પકડાયા, ગોર મહારાજ નીકળ્યા. હવે દરબાર મથી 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 જો તો કોઈ મથી હીરો પડે ખરો. આ સંસાર છે ને એ આ માતેલો રીલ છે ભાઈ. આ સંસાર છે ને એ આ માતેલો વકરી ગયેલો રેસ છે, અને એમાં આપણે બધા છે કોણ પકડી પકડી અને ખંચેરવા માગે છે કે ઓમાંથી કોઈ કાઢી લેવાનું, ઓમાંથી કોઈ કાઢી લેવાનું. હે, આપણા બાપાએ આપણને પકડાયું, આપણા છોકરોને પકડાયો કોણ કે ઓમાંથી કાઢી લેજો, ઓમાંથી કાઢી લેજો, ઓમાંથી કોઈ કાઢી લેવાનું નથી. જે ખંચેરાય છે ને આપણું પોતાનું છે, આપણે ખુદ ખંચેરાઈ જવું છે. હે, ભરતુહરિ મહારાજે કીધું ને હે કે ભાઈ તૃષ્ણા ને જીર્ણા વેમે જીર્ણા, કાલો ને આતો વેમે આતો. આ દુનિયાની અંદર માણસની તૃષ્ણા પૂરી થવાની નથી. હે, આપણું જીવન પૂરું થઈ જાય, કાળ ચક્ર પૂરું નથી થવાનું. હે, આપણે એક ને એક દાડો પૂરા થઈ જવાના છે. એટલે આ સંસારમાંથી લોબુ કોઈ ગાડી નથી લેવાનું. પણ જો સંસારની અંદર જો તમને જીવવાની કળા આવડે ને હે તો સાહેબ સારું છે. હું તો એટલું કહું છું કે સંસારમાં રહી અને સંસારની રીતે જીવવાની કળા શીખી લેવી જોઈએ. કેમ કે આપણે બધા સંસારી જુઓ, સંન્યાસી એ સંસારી જ છે, એ સંસાર છોડીને ચોય જવાનો નથી. ભલે એ આ ગ્રસ્તી છોડી અને બહાર નીકળી ગયો, પણ આ સંસારના લોકો સાથે એનો વ્યવહાર તો છે. હે, એ કોઈ બહાર જવાનો નથી, પણ જીવન જીવવાની કળા એ શીખી ગયો છે કે ભાઈ સંસારમાં રહીને કઈ રીતે જીવાય. હે, પછી આપણે ઘરમાં હાહુ વહુના ઝઘડા થતા હોય, હે, ભાઈ ભાઈના ઝઘડા થતા હોય, આ બધા છે ને આ બધા કંકા તો જીવનમાં રહેવાના. પણ જો એને કળા શીખી જાય ને માણસ હે તો બહુ ઘણું ઉત્તમ છે. એ ઘોડેસવાર જાતો હતો, એ ઘોડેસવાર, હવે આ ઘોડેસવાર જાતો હતો એટલે ખરા બપોરનો જેઠ મહિનાનો તાપ પડે અને એક ગામથી બીજા ગામ જવાનું, એટલે ગામનું અંતર થોડું લાંબુ અને રસ્તામાં મને લાગી તરસ. એટલે એને વિચાર કર્યો કે મારું મને તરસ લાગી છે, મારો ઘોડો તરસ્યો થયો છે, હે કે જો કોઈ આજુબાજુ કોઈ કૂવો મળી જાય, પાણીની સગવડ મળી જાય તો ઘોડાને પાણી પાઈ દે.
એમ કરતો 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 રસ્તા ઉપર જતો હતો, એટલે ખેડૂત કૂ હાંકતો હતો. જૂના સમયમાં કૂ હેરતા હોય ને, અત્યારે તો આ બધું નથી, પણ જૂના ટાઈમમાં કૂ હેરતા હતા. એટલે આ ખેડૂત કૂ હાંકતો હતો, એટલે આ ઘોડેસવારે જઈ અને ખેડૂતને કીધું કે ભાઈ મારો ઘોડો તરસ્યો થયો છે, તે થોડું પાણી નાખો. એ ખેડૂતે કીધું કે ભાઈ પાણી તો પાઈ દઉં, હું આ કૂ કાઢું છું ને, એટલે આ કૂનું પાણી થાળામાં પડે છે, એટલે તું તારા ઘોડાને આ થાળાની નજીક લાય, એટલે જેવું પાણી અંદર પડે ને એવું તારો ઘોડો પાણી પી લે, બરાબર? મારો કોહે ચાલુ રહે અને તારો ઘોડો પાણી પીએ.
પી લે.
આ બે કોમ હાથી થાય. કેમ કે એક જ થાળામાં ઠલવી દઉં ને અને તારા ઘોડાને કહું તો મારું પેરે અટકી જાય, એટલા માટે મારું એ પાણી ચાલુ રહે ને તારો ઘોડો મોટી બે ઘૂંટડા પી લે.
અટકી જાય.
હવે આ પેલી ચરખી હેડે, કીચુડ કીચુડની ચરખી, એટલે પેલો ઘોડો લઈને એના થાળા આગળ આવે તો ખરો, પણ પેલું કીચુડ કીચુડ થાય ને ચરખીનો અવાજ, એટલે ઘોડું પાછું પડે, પડતી પડતી પાછું પડી જાય. એટલે આ પાછું પડે એટલે ઘોડું પાણી પીએ.
ના.
પેલો નજીક લાવે પણ પેલો ચરખીનો અવાજ થાય એટલે ઘોડું પાછું પડે. હવે ચરખી તો કો બહાર નીકળતો હોય તોય બોલે અને કો મોય જતો હોય તો ચરખી તો બોલે. એટલે પેલા કીધું કે ભાઈ સમસ્યા શું છે, આ તારો ઘોડો પાણી નથી પીતો? કે ભાઈ જો આ ચરખીનો જે અવાજ આવે છે ને, એ ચરખીના અવાજથી આ ઘોડું ટેવાયેલું નથી, એને અવાજ ગમતો નથી.
નથી.
પછી પેલા ખેડૂતે કીધું કે જો ભાઈ આ તારા ઘોડાને આ ચરખીનો અવાજ ગમતો નથી, પણ જો આ ચરખીના અવાજને સહન કરવાની જો એ કળા નહીં શીખે ને તો ઉધી આખી જિંદગી હોય ઊભું રહે તો એની તરસ સીપવાની, એની તરસ સીપવાની તે પાણી પી જ નાખે.
નહીં.
એમ સંસારની અંદર આપણે પણ છે ને આ બધી ચરખીના અવાજ કીતુડ કીતુડ થાય છે, નથી થતા? આડોશ પાડોશમાં, ઘરમાં, દેરોણી જેઠોણીના, હે બાપના દીકરાના, આ બધા ચરખીના અવાજ જો તમે સહન કરવાની જો શક્તિ આપણામાં આવી જાય ને તો જીવનમાં આનંદ જ આનંદ છે.
અરે.
સમય થોડો પૂરો થઈ ગયો છે, એટલે હવે વધારે કહેતો નથી. બોલો.